પારડી કોલેજમાં જવા નીકળેલી રેટલાવની કોલેજિયન યુવતી ગુમ. પરિવારે શોધખોળ બાદ પારડી પોલીસ મથકે યુવતી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી. પારડી તાલુકાના રેટલાવ ગામે મોગરા ફળિયા ખાતે સનરાઈઝ એપાર્ટમેન્ટમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના રામવિલાસ જનાર્દન ગોડની ઓગણીસ વર્ષીય દીકરી જ્યોતિ રામવિલાસ ગોડ, જે Pardi J P Pardiwala Arts and Commerce કોલેજમાં એફવાયબીએમાં અભ્યાસ કરતી હતી, જે ગત તારીખ સત્તાવીસ પાંચ બે હજાર ચોવીસના ઘરેથી સવારે સાતેક વાગે કોલેજમાં અભ્યાસ માટે જાઉં છું કહી નીકળી હતી, જે બાદ તે મોડી સાંજ સુધી પણ ઘરે પરત ન ફરતા પરિવારે યુવતીની પારડી સહિત આજુબાજુના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. તેમ છતાં યુવતીનો કશે પત્તો ન લાગતા પરિવારે વતન યુપી ખાતે પણ યુવતીની શોધખોળ હાથ ધરી હતી, જ્યાં પણ તેની કોઈ ખબર ન મળતા આખરે ચિંતિત પરિવારે પારડી પોલીસ મથકે આવી ત્રીસ મેના રોજ બપોરે પોણા બે એક વાગ્યે સમગ્ર બાબતની જાણ કરી તેમની ઓગણીસ વર્ષીય દીકરી જ્યોતિ ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે, જે ફરિયાદ આધારે પારડી પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. જો કે આ જ્યોતિ વિશે કોઈને કશી પણ માહિતી હોય અથવા કશે નજરે ચડે તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.